વર્ષમાં છ ગણાથી વધુ આ સ્ટોક જે છે તે અહીંયાથી વધતા જોવા મળી શકે છે. સ્થાનિક ડિફેન્સ માર્કેટ આપણને વધતું જોવા મળી શકે છે. રિપોર્ટમાં બીજું શું કહેવામાં આવ્યું છે, જાણીએ અમારા સહયોગી તૃપ્તિ કપુરિયા પાસેથી. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. જણાવો, એરોસ્પેસ અને ડિફેન્સ કંપનીઓ પર શું રિપોર્ટ આવ્યો છે?
ગુડ મોર્નિંગ, માફ કરજો, ગુડ આફ્ટરનૂન આરતી. આરતી, ખાસ કરીને અત્યારે પણ જોઈ રહ્યા છે કે સવારથી જે ડિફેન્સ સેક્ટર્સ ખૂબ જ એક ફોકસમાં આપણને કન્ટિન્યુ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આજે લગભગ બે ટકાથી વધુનો એક સારો ગ્રોથ પણ જોવા મળ્યો છે અને આજે એરોસ્પેસ અને ડિફેન્સ કંપનીઓ પર ગોલ્ડમેન સેક્સનો ખૂબ જ એક પોઝિટિવ રિપોર્ટ આપણી સમક્ષ આવતો જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે ખાસ કરીને એફવાય ટ્વેન્ટી સિક્સમાં જે માર્કેટ સ્થાનિક માર્કેટ કેપ જે દસ લાખ કરોડનું હતું તે વીસ વર્ષમાં લગભગ તે છ ગણા વધી શકે છે તેવી તેઓ અપેક્ષા રાખી રહ્યા છે. સાથે તેમને પણ કહેવું છે કે સરકારનું જે વધુ ફોકસ જે છે તે ડિફેન્સ એક્સપોર્ટ પર હવે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે આજની તારીખમાં એટલે કે એફવાય ટ્વેન્ટી ફાઇવ સુધીમાં તે ત્રેવીસ હજાર છસો કરોડનું ડિફેન્સ એક્સપોર્ટ જે આપણને જોવા મળ્યું છે તે ખાસ કરીને એફવાય ટ્વેન્ટી નાઇન સુધીમાં તે પચાસ હજાર કરોડ સુધીનો જે એક્સપોર્ટનો લક્ષ્ય જે છે તેઓ રાખી રહ્યા છે. સાથે તેમને પણ કહેવું છે કે પ્રાઇવેટ સેક્ટરની કંપનીઓ પર અહીંયા વધુ એક પોઝિટિવ ઇમ્પેક્ટ પણ જોવા મળી રહ્યો છે. પરંતુ ત્રણ મુખ્ય ખાસ કરીને ટ્રેન્ડ છે જેનો એક સારો એવો બેનિફિટ જે છે ડિફેન્સ કંપનીઓ પર જોવા મળી રહ્યો છે, જેમાં ખર્ચની ખાસ કરીને લેન્ડસ્કેપ જે છે તે અહીંયા બદલાતો જોવા મળી રહ્યો છે. ઇપીએસ ગ્રોથ અહીંયા મજબૂત થયો છે. એટલું જ નહીં, વધતા ગ્લોબલ ડિફેન્સ ખર્ચથી ખાસ કરીને ભારતીય ફાયદા જે સ્થાનિક કંપનીઓ છે તેને અહીંયા વધુ આપણને એક ફાયદો જોવા મળી રહ્યો છે. અને ગોલ્ડમેન સેક્સે સિલેક્ટેડ કંપનીઓ માટે પોતાના તેમને બાય રેટિંગ્સ આપ્યા છે, જેમાં સોલાર ઇન્ડસ્ટ્રી, પીટીસી ઇન્ડિયા, એસ્ટર માઇક્રો છે, ડેટા પેટર્ન જેવી કંપનીઓ છે ત્યાં તેઓ બાય રેટિંગ્સ આપ્યા છે અને તેમને બાર મહિનાના ટાર્ગેટ પણ તેમને અહીંયા આપતા આપણને જોવા મળી રહ્યા છે. તે સિવાય તેમને આઝાદ એન્જિનિયરિંગ માટે પણ તેઓ બાય રેટિંગ્સ આપી રહ્યા છે. લગભગ અગર જો હું ટાર્ગેટની વાત કરશું તો તે બે હજાર ને પંચાવન છે. બીએલ માટે પણ આપણને ખરીદારીની સલાહ જોવા મળી છે, જ્યાં પાંચસો ચારસો ને પંચાવનના લક્ષ્ય તેમને બાર મહિના માટે આપ્યા છે. પરંતુ સામે એચએલ માટે તેઓ ન્યુટ્રલ રેટિંગ આપી રહ્યા છે અને ભારત ડાયનામિકને માટે ખાસ કરીને તેઓ સેલ રેટિંગની સાથે તેમને તેરસો ને પંચોતેરના તેમને અહીંયા લક્ષ્ય જે છે અહીંયા આપણને બાર મહિના માટેના આવતા જોવા મળી રહ્યા છે. અને પણ ઓવરઓલ એ ગોલ્ડમેન સેક્સે પોઝિટિવ રિપોર્ટ જે છે આજના દિવસમાં આપણને એરોસ્પેસ અને ડિફેન્સ કંપનીઓ માટે જોવા મળી રહ્યો છે.
તો એક પોઝિટિવ રિપોર્ટ આપણને આવતો દેખાયો છે, નજર રાખવાની રહેશે. આભાર તૃપ્તિ આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જોઈ રહ્યા છે જે રીતે ગોલ્ડમેન સેક્સ તરફથી એક રિપોર્ટ આવ્યો છે એને કારણે ડિફેન્સ સ્પેસમાં પણ થોડી ઘણી પોઝિટિવિટી આપણે જોઈ રહ્યા છે. તપનજી, કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? કારણ કે આ ગોલ્ડમેન સેક્સનું માનવું છે કે વીસ વર્ષમાં છ ગણાથી સ્થાનિક ડિફેન્સ કંપનીઓ છે, માર્કેટ જે છે તે આપણને અહીંયાથી વધતું જોવા મળી શકે છે અને નો ડાઉટ ખાસ કરીને સરકાર તરફથી જે રીતે બૂસ્ટ પણ આપવામાં આવ્યું છે, એવું લાગી રહ્યું છે કે હવે ની જે થીમ છે તે અહીંયા સ્થાનિક લોકલ થીમ જે આપણને રહેતી જોવા મળશે માર્કેટમાં, જ્યાં ગવર્મેન્ટ સ્પેન્ડિંગ વધી રહ્યું છે એના પર ફોકસ રહેશે અને ડિફેન્સ આ એક સ્પેસ ખાસું એવું અત્યારે ફોકસમાં આવી રહ્યું છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો અહીંયા?
જે લાસ્ટ બે ત્રણ મહિનાથી ગવર્મેન્ટનું ફોકસ ખાસું ડિફેન્સ પર છે. એમને જે પણ ઓર્ડર આપ્યા છે, બહુ મોટા ઓર્ડર આપ્યા છે તમે. અને આગળ જઈને જે રીતે વાત કરી છે કે આત્મનિર્ભર ભારત, એટલે હવે બેકવર્ડ ઇન્ટિગ્રેશનની પણ બહુ મોટી વાત ચાલી રહી છે કે જે કોમ્પોનન્ટ હમણાં બી શું હતું કે ઇનિશિયલ ત્રણ ચાર વર્ષ કંપનીઓને ઓર્ડર મળતા હતા, હવે એ થોડું સ્ટેબિલાઇઝ થયું, તો હવે બેકવર્ડ ઇન્ટિગ્રેશનની વાત છે. અને એનાથી શું થાય કે જે કોમ્પોનન્ટ્સ આપણે બહારથી મંગાવતા હતા આ બધું પોતાના માટે, એ હવે અહીંયા પ્રોડ્યુસ થશે. એના લીધે શું થશે કે માર્જિન ઇમ્પ્રુવમેન્ટ આ બધી કંપનીઝમાં થશે અને એ ફાયદો આગળ જઈને થવાનો છે. અને ઓફકોર્સ ડિફેન્સ કંપની એક ટાઈપની, આ બધી કંપનીઓ મોનોપોલી ટાઈપ છે, એટલે કોઈ કોમ્પિટિશન એટલી ઇઝીલી આવવાનું નથી. બસ એ છે કે વેલ્યુએશન થોડા ઉપર રહેશે, એટલે તમારે થોડું જોઈને રહેવું પડશે. અને પ્લસ ક્વાર્ટર ટુ ક્વાર્ટર જે કહેવાય ને કે પ્રોફિટેબિલિટી બુક થશે, રેવન્યુ રેકોગ્નિશન એ સમાન નહીં હોય હંમેશા, કેમ કે પ્રોજેક્ટ પતે ને પછી જ થતા હોય છે, એટલે એ થોડું ઇન્વેસ્ટરને ધ્યાન રાખવું પડશે. પણ ઓફકોર્સ લોંગ ટર્મમાં તો દો બે રાય નથી કે I think જેને પણ ડિફેન્સમાં નાખો, I think પાંચ દસ વર્ષ માટે એક બહુ સારું ઇન્વેસ્ટમેન્ટ છે અહીંયાથી. અને ઓર્ડર બુક પણ આ બધાના બહુ સારા એવા છે. હવે કેમ કે કેપેસિટી એક્સપાન્શન, એક્ઝિક્યુશન અને પ્લસ બેકવર્ડ ઇન્ટિગ્રેશન, આ બધા પર ફોકસ હશે તો I think defence કંપનીઓ ઘણું સારું કરશે. અને આઈ અને ઓવરઓલ I think one એટલે ડિફેન્સ કંપનીઝ એટલીસ્ટ ત્રણ બે ત્રણ કંપની તો મિનિમમ તમારા પોર્ટફોલિયોમાં હોવી જોઈએ, લોંગ ટર્મ માટે સારું પરિણામ આપી શકે એમ છે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા ખાસ કરીને ડિફેન્સ સ્પેસ માટે બનતો દેખાઈ રહ્યો છે. પોઝિટિવ વ્યૂ છે એટલે અહીંયા એક ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. આ સ્પેસમાં નજર રાખવાની રહેશે. પણ ડિફેન્સ સ્પેસની વાત ચાલી રહી છે તો ખાસ કરીને જુઓ જીગરજી, સોલાર ઇન્ડસ્ટ્રીઝનું કાઉન્ટર છે, અહીંયા આજે એક સારી અપસાઇડ બનતી દેખાઈ રહી છે. અત્યારે પણ ઓલમોસ્ટ સાડા ત્રણ ટકાની આસપાસની તેજી સાથે તેર હજાર આઠસો વીસના લેવલ્સની પાસે કામકાજ જોઈ રહ્યા છે. જે હાઈ બન્યા હતા ચૌદ હજાર એકવીસના હતા, ત્યાંથી થોડો ઘટાડો, પણ અત્યારે પોઝિટિવ ટ્રેન્ડ લાગી રહ્યો છે, આગળ વધી શકે. અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? ટાર્ગેટ કયા ધ્યાનમાં રાખવા?
સી, સોલાર ઇન્ડસ્ટ્રીઝમાં જે ટોપ જૂન બે હજાર પચીસમાં બનેલું સત્તર અઢાર હજાર અપ્રોક્સિમેટલી, એના પછી નોનસ્ટોપ આપણે તેર ત્રણસો સુધી સેલિંગ જોઈ છે અને ટ્રેન્ડલાઇન બ્રેકઆઉટ રિસેન્ટલી આવેલું સપ્ટેમ્બરના મિડ સપ્ટેમ્બરમાં, બટ ઓવરઓલ ફરીથી કરેક્શન એને ટ્રેન્ડલાઇનનો સપોર્ટ લેવા માટે આપણે જોઈ રહ્યા છે. અને સાથે સાથે જે રીતે અત્યારના રિવર્સલ દેખાય છે, એક્ઝેક્ટલી બસો દિવસની જે એક્સપોનેન્શિયલ છે, સાથે સાથે બસો દિવસની સિમ્પલ મૂવિંગ એવરેજ છે, ત્યાંથી જ રિબાઉન્ડ દેખાય છે અને સાથે એક ડાયવર્જન્સ પણ જોવામાં આવે છે મેકડી અને આરએસઆઈ ની અંદર. અને જે રીતે ટ્રેન્ડલાઇનની ઉપર સસ્ટેન કરી રહ્યું છે, એ રીતે બાય કરવાની જ સલાહ રહેશે અને કરંટ ભાવેથી બાય કરી શકીએ છીએ. સ્ટોપ લોસ જે રહેશે એ તેર હજાર બસોની નીચે રહેશે અને ઓવરઓલ ટાર્ગેટ મને ચૌદ ચૌદ હજાર આઠસો થી લઈને પંદર હજાર સુધીના સોલાર ઇન્ડસ્ટ્રીઝમાં લાગી રહ્યા છે.
ઓકે, તો ચૌદ હજાર આઠસોથી લઈને પંદર હજાર સુધીના લેવલ સોલાર ઇન્ડસ્ટ્રીઝ માટે અહીંયા બનતા દેખાઈ શકે છે. ખરીદારીનો વ્યૂ તમે રાખીને કામકાજ કરી શકો છો. બીજો એક